આ વખતે જો કોંગ્રેસ અમારી બરાબર મહેનત કરશે અને મહેનતમાં લાગી ગઈ છે, મને લાગે છે 15થી ઓછા સંસદ સભ્યો અમારા નહીં હોય અને બહુ ઓછા સંસદ સભ્યોમાં હારશે, એ ઓછા મતે હારશે. ભારતીય જનતા પાર્ટીના સ્વપ્ન ચકરા 14 થવાના છે અને કોંગ્રેસ લડવાની છે અને કોંગ્રેસની amreli ની બેઠક 50,000થી વધારે મતથી જીતવાની છે અને એ જીત્યા પછી amreli નું રેલવે સ્ટેશન ધમધમતું થાય એ કોંગ્રેસનો નિર્ધાર છે. આટલા બધા લોકો 35 વર્ષથી લઈ જાય છતાં કોંગ્રેસ ક્યાં ખૂટે છે? ખૂટવાની પણ નથી. અર્જુનભાઈ માટેની જે વાતો થાય છે મને લાગે છે આ કોરી છે, કોઈ અર્જુનભાઈ જેવા નથી. હમણાં હું અને અર્જુનભાઈ 2 કલાક સુધી ચર્ચા કરી. તમે ગાયો માટેની વાત કરો છો, ગાયોના વધારે વધારે કતલખાના જો કોઈની પાસે હોય ને એના કોઈ વધારે વધારે ડાયરેક્ટર હોય તો આરએસએસ છે.
2024ની લોકસભાની ચૂંટણી દરવાજે દસ્તક દઈ રહી છે ત્યારે કોંગ્રેસ પણ હવે બેઠી થઈ હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના નેતા અને આખા બોલાણ જે નેતા ગણાય તરીકે જેની છાપ છે તેમાં વીરજીભાઈ ઠુમ્મર આપણી સાથે છે, જે એક ટર્મ સાંસદ સભ્ય અને 3 ટર્મ ધારાસભ્ય હતા. આપણે એમને જ પૂછીએ, સાહેબ, 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેવી કોંગ્રેસની તૈયારી?
કોંગ્રેસ પૂરી તૈયારીમાં છે. આપના હમણાં વાત સાંભળતો હતો તો આપે એટલે કહ્યું કે આખા બોલા નેતા, આખા બોલા નહીં, સાચા બોલતો કાર્યકર્તા છું. ભારતીય જનતા પાર્ટી બાબતમાં થોડા સમય પહેલા મેં વાત કરી હતી, આ દેશમાં ગુજરાત વધારે નબળું પડ્યું છે, કુપોષણમાં ગુજરાત નંબર 1 આવ્યું છે. ગઈકાલે વિધાનસભામાં આંકડા રજૂ થઈ, આપની ચેનલ મારફત પણ આ દેખાડવામાં આવ્યું હતું મારું પ્રેસ 10 દિવસ પહેલા. ગુજરાત બરબાદ થઈ ગયું છે માત્ર ધર્મની વાતો ઉપર. આરએસએસના લોકો જે અમને સમજણ આપે છે, જેમણે ક્યારેય આ દેશ માટે પ્રેમ નથી, કલેક્ટર કરતાં વધારે પેન્શન લેનારા લોકો આ સત્તા સ્થાને આવ્યા છે. ગુજરાતની પ્રજા નાડપારખી પ્રજા છે. ડરાવી અને ધમકાવીને ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ જે ચાલી રહી છે, એટલે કદાચ વેપારી વર્ગ છે, ગુજરાત એટલે વેપારી આપણું ગણાય છે, બોલશે નહીં પણ પેટીએ જવાબ દેવાના છે. ઈવીએમના કારણે કદાચ તે લોકો જીતતા હોય એવો એક હવે સુપ્રીમ કોર્ટના વકીલો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. એટલે લોકોમાં એનો ગભરાટ છે ને કદાચ ગમે એને મત આપી તો ભાજપને જાય છે, એટલે 10% મતો અમારા બગડતા હોય છે, પરંતુ છતાં પણ 2%થી વધારે ભારતીય જનતા પાર્ટી અમારીથી આગળ વધી નથી. આવડું મોટું એનું રાજ, તમામ ક્ષેત્રે એનું રાજ, અને છતાં પણ કોંગ્રેસ નથી, કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવાની વાતો કરે, કોંગ્રેસ મુક્ત દેશ કરવાની વાતો કરે, ત્યારે રોજ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓને રોજ કોંગ્રેસના 1500 1500 2000 લોકોને જોડી રહ્યા છે. કોંગ્રેસ ક્યારેય પૂરી થવાની નથી. કોંગ્રેસ એક સંગઠન છે, કોંગ્રેસે આ દેશ માટેની એક વિચારધારા છે, આ વિચારધારાને કોઈ નષ્ટ કરી ન શકે. આ વિચારધારાએ આ દેશને સ્વતંત્રતા અપાવી છે, ગુજરાતને નંબર 1 બનાવ્યું છે. આજે ગુજરાત ગરીબીમાં
સાહેબ, ગુજરાતે નંબર 1 બનાવ્યું છે, પણ 30 વર્ષથી તો સત્તામાં જ નથી ગુજરાતમાં.
સત્તા માથે નથી, એટલા માટે કહું છું કે ખોટી વાતો કરીને કોઈ પણ ગામમાં એક ખોટો માણસ હોય એટલે એનું ગામમાં ચાલતું હોય છે, એમાં આ ખોટી વાતો કરીને ભારતીય જનતા પાર્ટીની સત્તા ચાલી છે. ગુજરાતની શું પરિસ્થિતિ છે? આઈએમએફ રિપોર્ટ એટલે કે જે International mutual fund monitoring fund, તેમણે પણ કહ્યું કે હવે ગુજરાતમાં કે દેશમાં પૈસા આપશો તો તમારે ડૂબી જવાના છે. જીડીપી કરતાં કરજ વધ્યું છે, વ્યાજ ભરવાના પણ પૈસા રહ્યા નથી. નવી વિકાસની વાતો કરે છે, બજેટમાં શું આવ્યું? કશું જ આવ્યું નથી. એક નવો રસ્તો આપી શક્યા નથી. બજેટમાં ખેડૂતો માટેની કોઈ વાતો લાવી શક્યા નથી, ગરીબ માણસો માટેની વાતો લાવી શક્યા નથી. 1 કરોડ 32 લાખ કુટુંબ ગુજરાતમાં વસે છે. 1 કરોડ 32 લાખ પૈકી 82 લાખ લોકો 5 કિલો અનાજ ઉપર ચાલે છે. આ ગુજરાત છે. આ ગુજરાત માટે સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશને સ્વતંત્ર અપાવી. આ ગુજરાત માટે ગાંધીજીએ સત્યાગ્રહ કરી અને જેલમાં જઈને સત્તા અપાવી. દેશના વડાપ્રધાન માટે નરેન્દ્રભાઈ રોજ બોલે છે, બોલે, મને વાંધો નથી, પરંતુ જે દેશના વડાપ્રધાન 10 વર્ષ અને 30 દિવસ જેલમાં રહ્યા, એક મોટા બંગલાનું બાથરૂમ ન હોય કરતા નાની કોટડીમાં 10 વર્ષ સુધી રહ્યા, આ દેશને તમામ અર્પણ કરી દીધું મોતીલાલ નહેરુ અને જવાહરલાલ નહેરુએ, ત્યારે આ દેશ મહત્વનો દેશ બન્યો છે. એના માટે રોજ ખોટી વાતો થઈ રહી છે. સરદાર પટેલના નામ સાથે સરદાર સરોવર બનાવ્યો, ભાખરા નાંગલ ડેમ બનાવ્યો, જે દુનિયાના નંબર ડેમ બનાવવા માટેનું સપનું જો કોઈ સેવ્યું હોય તો તે વખતની કોંગ્રેસ સરકાર. આવડા મોટી યોજનાઓ બની. મારે amreli ની જ વાત કરી, શેત્રુંજી ઘૂઘવતો, ખોડિયાર ઘૂઘવતો, વડીઠેબી ઘૂઘવતો, અને અમારો સર્વો યોજના, લાલકાની લીલાભંગ યોજના, અમારી બીજી કરિયાણાની યોજના, બીજી નાની મોટી યોજનાઓ જે કોંગ્રેસના સમયમાં જ બની છે. 30 વર્ષથી તળાવ બનાવ્યા છે, બોરીબંધ બનાવ્યા છે, ખેડૂતોને કોઈ લાભ નથી, ગરીબ માણસને કોઈ લાભ નથી થયો. એટલે કદાચ જીતી ગયા છે પણ ચીટિંગ કરીને જીત્યા છે. ત્યારે ગુજરાતની પ્રજા હવે ઓળખી ગઈ છે, જૂઠું બોલે છે એ લોકોને ખબર પડી ગઈ છે. એવા સંજોગોમાં કોંગ્રેસ ફરી વખત એક વિચારધારા છે. કોંગ્રેસની વિચારધારા સામાન્ય લોકો સુધી છે, સામાન્ય પ્રજાજન સુધી છે, ગામડે ગામડે છે. આટલા બધા લોકો 35 વર્ષથી લઈ જાય છતાં કોંગ્રેસ ક્યાં ખૂટે છે? ખૂટવાની પણ નથી. પણ ડરી ગયેલા લોકો અત્યારે કદાચ આમનીથી બી ગયા છે. એના કારણે એમ લાગે છે કે ભાજપ એની પાસે આટલું બધું સંગઠન, તો આજે મારે કેવું છે કે ભારતીય જનતા પાર્ટીની જે સીટ કાયમી જીતે છે એ એલિસ બ્રિજ સીટનો ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભા સંભાળતો કાર્યકર્તા એમ કે છે, આલિયા માલિયા જમાલિયાને શું તમે ભારતીય જનતા પાર્ટીમાં લાવો છો, એના સિદ્ધાંતો શું છે? એટલે કોંગ્રેસના જનારા લોકોને આલિયા માલિયા જમાલિયા ગણે છે. તેવા સંજોગોમાં મારે કોંગ્રેસી લોકો જે ત્યાં ગયા છે એને પણ તમારી શું ત્યાં કિંમત છે એ પણ વિચાર લેવાનો સમય પાકી ગયો છે એવું કેવું છે.
હજી પણ અર્જુનભાઈ મોઢવાડિયા, અમરીશ ડેર જે amreli જિલ્લાના નેતા છે, આવા નેતાઓ પણ ભાજપની રડારમાં હોય તેવું લાગી રહ્યું છે. હજી પણ કોંગ્રેસ તૂટશે, શું કહેશો?
ભાજપની રડારમાં તો કદાચ હું પણ હોઈ શકું, પણ કોને જવું કોને ન જવું, કઈ વિચારધારા સાથે ચાલવું એ એમણે નક્કી કરવાનું હોય છે. અર્જુનભાઈ માટેની જે વાતો થાય છે મને લાગે છે આ સ્ટોરી છે, કોઈ અર્જુનભાઈ જવા નથી. હમણાં હું અને અર્જુનભાઈ 2 કલાક સુધી ચર્ચા કરી, મેં એમની સાથે ચર્ચા કરી, મેં કીધું તમે મારી જેટલા આક્રમક અને કોંગ્રેસમાંથી ભાજપમાં જવા માટે, મને કે વીરજીભાઈ સંપૂર્ણ ટેબલ સ્ટોરી છે, હું ક્યાંય જવાનો નથી. આ કોંગ્રેસે મને પ્રદેશનો પ્રમુખ બનાવ્યો, આ કોંગ્રેસે મને વિરોધ પક્ષનો નેતા બનાવ્યો, ત્યારે કોઈ ટેબલ સ્ટોરી બનાવતા હોય કદાચ મીડિયા મારફત તો એ વાત ખોટી છે. હું કોંગ્રેસના સિદ્ધાંતો સાથે વરેલો છું, અહેમદ પટેલના શિષ્ય તરીકે કામગીરી કરી છે. એવા સંજોગોમાં હું ક્યારેય આ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ન શકું. વિધાનસભામાં એમના તમે વક્તવ્ય જોયો, ગઈકાલનું વક્તવ્ય જોયો, એ બોલ્યા છે આ ભારતીય જનતા પાર્ટી માટે જે બોલ્યા છે એ ક્યારેય ભાજપમાં જોડાઈ ન શકે, માત્ર વાતો છે.
અમરીશભાઈ ડેર અંગે શું કહેશો?
અમરીશભાઈ ડેરની સાથે પણ મેં વાતો કરી હતી, મને કે નેતા કોઈ વાતો કરતા તો કરવા જોઈએ ને, એને મજા આવતી હશે. હું તો કોંગ્રેસમાં છું, કોંગ્રેસ સાથે જ રહેવાનો છું. ભારતીય જનતા પાર્ટીમાં હતો, મને એનો અનુભવ છે કે ભારતીય જનતા પાર્ટીની શું પરિસ્થિતિ છે અને શું કામગીરી કરે. અહીંયા જેટલું મારું માનપાન છે એટલું માનપાન ત્યાં કોઈ આરે જળવી શકે નહીં. એવા સંજોગોમાં હું એમાંથી નીકળી ગયો છું, મારા માટે બહુ છે. હવે એને વાતો કરવી કરવા દો, રૂમાલ મૂકી ગયા, ફલાણું મૂકી ગયા, ભલે મજા કરતા, એવું કે છે.
2024 વાત કરીએ તો 2014, 2019, હવે 2024 આવે છે. 26 સીટો 14માં પણ ગઈ હતી, 19માં પણ 26 26 સીટ ગઈ હતી. આ વખતેની પરિસ્થિતિ રામ મંદિરનો મુદ્દો જોતા એવું લાગી રહ્યું છે કે 26 26 બેઠક ભાજપ લઈ જશે કે કોંગ્રેસ એમાં ભાગ પડાવશે?
રામના નામે છેતરવા નીકળ્યા છે ભારતીય જનતા પાર્ટી. રામ અમારો ઈષ્ટદેવ છે. રામની તિલક રામાયણની એપિસોડ જે લોકો વાતો કરતા એને જોઈ લેવા જોઈએ કે રામના શું સિદ્ધાંતો હતા. રામ ઈષ્ટદેવ છે. રામ મંદિર બને એના માટે જો કોઈ પહેલ કરી હોય તો મારે અભિનંદન આપવા છે રાજીવ ગાંધીને, મારે અભિનંદન આપવા છે નરસિંહ રાવને, મારે અભિનંદન આપવા છે કોંગ્રેસના આગેવાનોને રામ મંદિરનું તાળું ખોલવા માટેનું તે વખતે પહેલ કરી. પરંતુ અમારા સિદ્ધાંતો એ છે કે રામ મંદિરનું નિર્માણ થાય તેના માટે બીજી બિરાદરી પણ મુશ્કેલીમાં ન આવે, બીજી બિરાદરીને પણ અસંતોષ ન થાય, એટલે બધાને સંભાળીને નિરાતે પ્રશ્ન સોલ્વ કરવા માટેનો પ્રયાસ કરતા હતા. એ સોલ્વ તો તે રાજીવ ગાંધી વખતે થઈ ગયો હતો અને રાજીવ ગાંધીએ તાળા ખોલ્યા પછી આ રામ મંદિરનું નિર્માણ થયું છે. એનો જસ લેતા હોય તો મારે એટલા માટે એમને કહેવું છે કે તમે જસ લેવાનું બંધ કરો. તમે ગાયો માટેની વાત કરો છો, ગાયોના વધારે વધારે કતલખાના જો કોઈની પાસે હોય ને એના કોઈ વધારે વધારે ડાયરેક્ટર હોય તો આરએસએસ છે. સ્મૃતિ ઈરાનીની દીકરી ગાયોનું મટન ગોવામાં વેચે છે, એ જાહેર થઈ ચૂક્યું છે. એટલે ગાયોના નામે, રામના નામે વાતો કરનારી આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની જનતા ઓળખી ગઈ છે. એમાં ક્યાંય આવવાની નથી. રામ મંદિર થાય એ બધા માટેનો એક મહત્વનો લાગણી હતી, એ લાગણી પૂરી થઈ છે. એવા સંજોગોમાં આ પોઈન્ટ અત્યારે અહીંયા પૂરો થઈ છે. ચારે ચાણક્યો સનાતન ધર્મ, હિન્દુ ધર્મને બચાવવા માટેનું જો કોઈ કામ કરતા હોય તો આપણા ચાર ચાણક્ય છે. એ ચારેય ચાણક્ય માટે આ ભારતીય જનતાની ટ્રોલ ટોળી શું કહી રહી છે એ પણ હવે ગુજરાતની પ્રજા ઓળખી ગઈ. ગઈકાલે જલારામ બાપા માટે શું બોલ્યા, સત્યનામ સાંઈ બાબા માટે શું બોલ્યા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, એ પણ હવે ઓળખી ગયું છે. અને કદાચ મને તમને લાગે છે amreli માં કાલે સાવરકુંડલા મુકામે રઘુવંશી સમાજે જે આંદોલન કર્યું, રઘુવંશી સમાજે જે કાલે આવેદનપત્ર આપ્યું માફી માગવાનું, મને લાગે છે ભારતીય જનતા પાર્ટી માફી માગવાની નથી. પરંતુ જલારામ બાપા પ્રત્યે મને આસ્થા એટલા માટે છે કે મારા ભોજા બાપા જે મારા પાટીદાર સમાજના એક મહત્વના સંત બન્યા, તેમના શિષ્ય એટલે જલારામ બાપા છે, એમનું અપમાન ક્યારે પણ સહન ન થઈ શકે. પણ ભારતીય જનતા પાર્ટીની આ મથરાવટી છે, રોજ વાતો ધર્મની કરવી અને ધર્મના નામે ધતિંગ કરવા અને રામના નામે વાતો કરી અને લૂંટ ચલાવી, એ ભારતીય જનતા પાર્ટીનો ધંધો છે. હિન્દુસ્તાનની પ્રજા ઓળખી રહી છે.
24માં શું થશે? 24ની વાત છે કે 24ની લોકસભાની જે ચૂંટણી છે એમાં શું થશે કોંગ્રેસનું?
ભારતીય જનતા પાર્ટીને જે કહેવું હોય તે કહે.
આપની ચેનલ મારફત ગુજરાતની જનતા કદાચ જોશે તો હું એને કહેવા માંગુ છું કે ગુજરાતમાં 26એ 26 બેઠક જો જીતવા માટેની વાત કરતા હોય તો શું કામ પાટીલ રોજ કોંગ્રેસના આગેવાનોને લઈ રહ્યા છે? એને ડર છે, અને ડર છે એવા સંજોગોમાં 2004માં 12 સંસદ સભ્યો ચૂંટાણા હતા, પણ આ વખતે જો કોંગ્રેસ અમારી બરાબર મહેનત કરશે અને મહેનતમાં લાગી ગઈ છે, મને લાગે છે 15થી ઓછા સંસદ સભ્યો અમારા નહીં હોય અને બહુ ઓછા સંસદ સભ્યોમાં હારશે, એ ઓછા મતે હારશે. ભારતીય જનતા પાર્ટીના સ્વપ્ન ચક્રવાત ચૌદ થવાના છે. સિટીમાં કદાચ એ જીતી શકશે લોકોને બનાવીને, ગામડામાં ક્યાંય જીતવાની નથી.
વિધાનસભામાં પણ કોંગ્રેસની પછડાટ મળી છે, પૂરતો સંખ્યાબળ પણ ધારાસભ્ય નથી રહ્યું, તો કઈ રીતે તમે કહી શકો કે લોકસભામાં કોંગ્રેસ તરફી વાતાવરણ છે?
ગુજરાતની પ્રજા ઉપર અમને વિશ્વાસ છે, ગાંધી અને સરદારના વિચારો ઉપર અમને વિશ્વાસ છે, ગાંધી અને સરદાર અને સરદાર પટેલે જે કામ કર્યું છે એની ઉપર અમને વિશ્વાસ છે. એ સરદાર પટેલનો મોઢેરા સ્ટેડિયમ ઉપરથી નામ ભૂંસી નાખવા માટેનો આમનો જે નિર્જર પ્રયાસ છે એ ગુજરાતની પ્રજા અને પાટીદાર સમાજ અને તમામ સમાજ ઓળખી ગયો છે. એટલા મને વિશ્વાસ છે કે સરદાર પટેલ અને ગાંધીના નામે ખોટી વાતો કરનારા લોકોને હવે ઓળખી ગયા છે. એવા સંજોગો ફરી વખત કોંગ્રેસને મત આપવાના છે, સાયલેન્ટ મત આપવાના છે, પરિણામ સુધી ખબર ન પડે તે પ્રકારના મત આ વખતે કોંગ્રેસને મળવાના છે.
2024નું ઇલેક્શન આવી રહ્યું છે અને હાલમાં amreli લોકસભા છે તે બહુ મહત્વની બેઠક છે. આપ પણ આ સીટમાંથી સાંસદ સભ્ય રહી શક્યા છો. આ વખતે amreli લોકસભાની ટિકિટ માટે તમારા કેવા પ્રયાસો?
કોંગ્રેસની ટિકિટ માટે અમે કોઈ પ્રયાસ કોઈ કાર્યકર્તાએ નહીં કરવું એવું નક્કી કર્યું છે. પાર્ટી જેને પણ ઉમેદવારી આપે, જેને પણ લડાવવા માટેનું કહે એને લડવા માટે બધા એક બનીને લડવાનું છે. ગયા વખતનું પરિણામ જોઈએ તો આપણી જે 7 વિધાનસભામાં તેમાં કોંગ્રેસને મળેલા મત, આપને મળેલા મત અને અમારામાંથી બગાવત કરીને જે કાર્યકર્તાઓ લડ્યા હતા એ મતનો જો સરવાળો કરીએ તો 36,000 મતનો ડિફરન્સ છે. ભારતીય જનતા પાર્ટી પાછળ છે. આપ અને કોંગ્રેસ અને અમારા જે કોંગ્રેસના આગેવાનો લડ્યા એનો મતના સરવાળામાં અમે 36,000 મતે આગળ છીએ. એ તમામની સાથે સમાધાન કરીને કોંગ્રેસ લડવાની છે અને કોંગ્રેસની amreli ની બેઠક 50,000થી વધારે મતથી જીતવાની છે અને એ જીત્યા પછી amreli નું રેલવે સ્ટેશન ધમધમતું થાય એ કોંગ્રેસનો નિર્ધાર છે.
અત્યારે ઇન્ડિયા ગઠબંધનના ઠેકાણા નથી, જે રોજ એના પક્ષો તૂટી રહ્યા છે, આ મુજે હાલમાં કઈ રીતે તમે સમીકરણો માંડી રહ્યા છો?
ઇન્ડિયા ગઠબંધનમાં કોઈ તૂટતું નથી. નીતિશ કુમારની તો તમને ખબર છે પહેલેથી ગુલાટ મારવાની ટેવ છે, એણે ગુલાટ મારી છે. એમની શું પરિસ્થિતિ હશે બિહાર જ કહી શકે, હું ન કહી શકું. પણ નીતિશ કુમારને ક્યાંક ને ક્યાંક દબાવ્યા હશે. એ નીતિશ કુમારના 18 ધારાસભ્યો ત્રણ ત્રણ દિવસથી ગોઈતા જડતા નથી, શું કારણ હશે એ તો તે જ બિહાર કહી શકે. પરંતુ નીતિશ કુમાર એક અમારા કુર્મી પરિવાર છે, હું પણ કુર્મી પરિવારમાંથી આવું છું, ત્યારે મારે કહેવું છે કે નીતિશ પટેલ જેવો, નીતિશ કુમાર જેવો કુર્મી પરિવારનો વ્યક્તિ આવું કરે છે, એના કારણે કુર્મી પરિવાર ઉપર ભરોસો તૂટી ગયો છે. આવા નીતિશ કુમારને જાકારો પણ આપવા માટે બિહાર થનગની રહ્યું છે અને કુર્મી સમાજ પણ થનગની રહ્યો છે.
ચૈતર વસાવા છે તેને પોતાની ઉમેદવારી જાહેર કરી દીધી છે, એમાં ગઠબંધન ક્યાં રહ્યું? તો ચૈતર વસાવા ફાઇનલ ગણવાનો?
એ ગઠબંધન ઉપર નક્કી થવાનું છે. એનો વીરજી ઠુમ્મર તરીકે હું જવાબ ન આપી શકું, છતાં પણ હું એટલું જરૂર કહીશ કે કેજરીવાલ સાથે હું પણ વાતમાં ફોન ઉપર વાત કરું છું. કેજરીવાલને પણ હું સમજાવવાનો છું કે આપણા મતના વિભાજનના કારણે આ ભારતીય જનતા પાર્ટી જીતી પછી તમારી શું દશા થઈ છે. એવા સંજોગોમાં કેજરીવાલ 100% મારી વાતને સ્વીકારશે અને એમણે એવું પણ કહ્યું છે કે મેં ભલે અહીં ઉમેદવાર જાહેર કર્યો પણ ઇન્ડિયા ગઠબંધન સાથે અમારું જે સમીકરણ છે એ ચાલુ રહેવાનું છે. એવા સંજોગમાં સીટ અમને મળે કે અમારે લડવાની થાય તો એના માટે મેં આગ્રહ જરૂર રાખશું. મેં જાહેરાત કરી છે, છતાં પણ આખરે રાહુલ ગાંધીને અમારું ઇન્ડિયા ગઠબંધન જે નક્કી કરશે તે નક્કીને અમે પગલે ચાલવાના છીએ.
સાહેબ, amreli લોકસભા માટે દરેક વાર વીરજી ઠુમ્મર સફળ રહ્યા છે ટિકિટ લાવવામાં. આ વખતે વીરજી ઠુમ્મરના પ્રયાસ કેવા છે અને વીરજી ઠુમ્મર ટિકિટ લાવશે તો કેવી જીત રહેશે કે શું થશે?
મેં કહ્યું કે ટિકિટ માટેની આ વખતે કોઈ પ્રયાસ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ કરવાનો નથી. જેને પણ કોંગ્રેસ પક્ષ ટિકિટ આપે તેને લડવા માટે અમે નિર્ણય કર્યો છે. ઉમેદવારી કરવા માટે અમારે કોઈ ફોર્મ પણ ભરવું નથી. પાર્ટીને કેવું છે, રાહુલજીને કેવું છે, અમારે અમારા નેશનલ પ્રમુખને કહેવું છે કે તમે જેને પણ નિર્ણય કરીને ઉમેદવારી કરવા માટેની તક આપશો એના માટે મારે તન મન ધનથી લડવાનું છે. ફારૂકભાઈ, તમે પણ અમારા ઉમેદવાર હશો તો આ જ જોશથી અમે લડવાના છીએ.
અબકી બાર 400 કે પાર ભાજપનું સૂત્ર છે, કોંગ્રેસ પાસે શું?
ભાજપ તો સૂત્રોમાં માહિર છે, એની સાથે હું વાત ન કરું. સૂત્રોમાં માહિર હોવાના કારણે આજે દેશ બરબાદ થઈ ગયો છે. દેશ ઉપર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, દેશના વડાપ્રધાન જે રીતે ભાષણો કરી રહ્યા છે એ મને લાગે છે દુઃખદ છે. જવાહરલાલ નામનું નામ લઈને રોજ વાતો કરવી. સુબ્રમણ્યમ સ્વામી એને પૂછવામાં આવ્યું, એક પત્રકારે પૂછ્યું, મેં બરાબર એનો ઇન્ટરવ્યુ સાંભળ્યો કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફાઇનાન્સનો એફ જાણે છે ને એબીસીડી આવડતી નથી, એવું એના રાજ્યસભાના સાંસદે કહ્યું. એનો અર્થ એવો કે માત્ર ખોટું બોલવામાં માહિર છે. અને સુબ્રમણ્યમ સ્વામી તો વધારામાં કહ્યું કે જો હું આ ભારતીય જનતા પાર્ટીની હિસ્ટ્રી ખોલીશ તો ભારતીય જનતા પાર્ટી દેશમાં રહી નહીં શકે, એ પરિસ્થિતિ છે. શું હશે એ તો સુબ્રમણ્યમ જ કહી શકે.
વીરજીભાઈ, છેલ્લો સવાલ, લોકસભાની ચૂંટણી છે, તમારા અંદાજ મુજબ આ વખતે 2024માં કેવા ગણિત હશે?
2024માં જેને જે બોલવું હોય બોલે. ફારૂકભાઈ, ભારતીય જનતા પાર્ટીની સરકાર આ વખતે દિલ્હીની ગાદીએ બેસવાની નથી. અંધશ્રદ્ધામાં માનનારા દેશના વડાપ્રધાન 10 વર્ષથી વધારે કોઈ આ સંસદમાં બેસી શકતા નથી. એટલે 22,000 કરોડ રૂપિયાનું આંધણ કરીને વ્યાજ ભરવાના પૈસા નથી અને આવડી મોટી સંસદ બનાવીને પોતાને એમ છે કે હું નવી સંસદ બની છે એટલે હું જીતી જવાનો છું, એ વાતમાં આ વખતે માલ નથી. રામને હું માનું છું, મારી કુળદેવીને માનું છું, તમામ ભગવાનને માનું છું, કુદરતને માનું છું, ખુદાને પણ માનું છું, ક્રિશ્ચિયનને પણ માનું છું, તમામ ધર્મને માનું છું. એ ધર્મના તમામ વડાઓને મારા નમન કરીને કહું છું કે હવે અમને બચાવો.
હવે અમને બચાવો. આ હતા વીરજી ઠુમ્મર. વીરજી ઠુમ્મર દ્વારા હજી પણ તે વિશ્વાસ ધરાવી રહ્યા છે કે આ વખતે મોદી સરકાર નહીં આવે અને તેનો ભ્રમ ભાંગીને ભૂકો થઈ જશે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.